નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાટણ જિલ્લાના સાંતલપુર ખાતે મીઠા ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકો દ્વારા સરકારના આદેશનું પાલન કરી ગરમીમાં મીઠાની રેકો ભરવાની કામગીરી બપોરમાં બંધ રાખવામાં આવી છે. પાટણ જિલ્લાના સાંતલપુર ખાતે મીઠા ઉદ્યોગ આવેલો છે. તે જગ્યા હજારોની સંખ્યામાં મજૂરો કામ કરે છે. અત્યારે પિસ્તાળીસ ડિગ્રીથી વધુ ગરમી હોય સરકારના આદેશ બપોરે બાર કલાકથી ચાર વાગ્યા સુધી કોઈ પણ મજૂરો પાસે કામ ન કરવાનો આદેશ કરવામાં આવ્યો છે, જેને લઈને સાંતલપુર રેલવે વિભાગ અને સાંતલપુર પોલીસ દ્વારા અને મીઠા ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકો દ્વારા સરકારના આદેશનું પાલન કરી ગરમીમાં મીઠાની રેંકો ભરવાની કામગીરી બપોરમાં બંધ રાખવામાં આવી છે. Deepak Sathwara, Nation Plus News, Patan. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.